શેતામાં કોમેટો બધું હતું ને થાકી ગયો. આમાં ઊંઘવું પડે, આરામ કરવો પડે થોડો, થાક બહુ લાગ્યો.
એટલે સકરાજી તો હુઈ ગયા. ઓ સકરાજી, એટલે ખાધ્યું?
બોલો રમણજી. હા ખાધી રમણજી.
મજામાં ને?
હા મજામ.
અને તમે વાત વાપરી?
શું વાત હતી?
પેલો આતાજી છોકરો ધૂન ધૂન કરે હા,
ના એ તો ખબર ખબર નહીં.
નહીં વાપરી?
ના એ તો
એમનો છોકરો તો ધૂન ધૂન જ કરે હ.
એમાં તો રોજ ના દેખા પેલો આટલો આખો દિવસ ધૂન ધૂન, છોકરો ધૂન ધૂન કરે. હું વાટીમાં
એટલે આતાજી એ ધૂન હા.
તા આતા જે ધૂન હું
એટલે મને તો એમના છોકરાની જ ખબર હતી.
મને તો આતાજીને ખબર.
એટલે આતાજીને તો મને નહીં ખબર.
હા
એ સકરાજી,
સકરાજી, હેડો માં ઘેર બુવા આવા હ.
હા કેમ તે હું કરવું આવો તો એમ ઉઠ્યો
હેડો ને, માર છોકરો ધૂન ધૂન કરે હ.
તે અમે એવું કરીએ
તમને નહીં ખબર? આખા ગામને ખબર માર છોકરો ધૂન ધૂન કરે. હેડો ને,
ભલા ધૂન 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 કરે
બુવાજી આવે, હેડો.
એટલે ભાઈ તમારી કાન તો ચિયાદાર ભુવાની આવતા.
તાન
આવું બધા ના આવું ના આવ્યો.
હેડો આઈએ.
આવીએ જો તાન રમણજી.
હેડો તા હેડો, જલ્દી કરો ને. સકરાજી, રમણજી, તમે ઘેર તો હું આવું બીજા ભાઈઓ બોલાવી.
હા
એ હારું.
હા
પક્કા સાજી હું આવું પાહું ફટાફટ જઈ.
હા હા.
અરે આ માથું જ નહીં થતો આજ તો મારે તો. તું તો હું પૂછ્યું હશે ખબર.
કસંદી ખાધ્યું?
હા બોલો. હા ખાઈ બે હો બે હો ખાઈ.
ખાધ્યું? હેડો માં ઘેર, માં છોકરો ધૂન ધૂન કરે, ભુવા બોલાય.
શું થયું તું?
હેડો ને તમે.
શું તું તું કરો તમારો છોકરો?
શી ખબર ધૂન ધૂન જ કરે. હેડો ને.
તો ખાવા જોઈ લ્યો ભુવા પટાઈ.
હા, એટલે તો ભુવા બોલાય.
ભુવા આવવાના?
ઓહો, હેડો તમે જલ્દી પકડો, હું બીજા ભાઈઓ બોલાવીને આવું.
હા તો હું આવું. હા ભાઈ આવજો.
બધા ભાઈઓ બોલાય, ખાલી ફતાજી એકલા બાકી રે. હા ફતાજી, ક્યાંથી ગયા?
હા, હવે ચો ને ખેતરમાં જતો, ઘેર જવું હવે.
ઘેર ના જાય, હેડો મારા ઘેર.
ચમ હું થયું પાહું તમાર?
મારો છોકરો ધૂન ધૂન નીકળે તો ખબર નહીં,
અરે તમારે ચમ રોજ ધૂન ધૂન કરે તમારો છોકરો?
એટલે તો આજે ભુવા બોલાય. હેડો તમે મારા ઘેર.
હા હેડો તા, મારે હજુ ઘેર જઈને અમે ખાવાનું બાકી છે.
તમારા ઘેર ચોય નહીં જવું, નહીં ખાવું.
તો મારો છોકરો લાગે ધૂન ધૂન ચમ કરે પણ.
લે આ પઠે લે આ પેલો આતાજીનો ફોન આવ્યો તો.
હમ હા,
હોવા એમનો છોકરો લે બહુ ધૂન ધૂન કરે છે.
એવું હતું,
હોવા અરે પણ આ તો આજે નો એ ધૂનવાનું ત્યાં આખું બંધ જ કરી દેવું હોય, એક ઝાટકા બંધ જ કરી દેવું.
એવું હતું.
આજ આજે આપણે પાર કરી દઈએ, છોકરાને સારું થઈ જાય.
હા, હેડો.
હા બુઆજી,
હા બુઆજી, હા.
બે બે આવો રમણજી, આવો રમણજી.
અરે અમારા પઢિયાર જ બહુ હેતા નહીં.
હા ના ના બુઆજી, તમે ક્યાં ગામના હો?
હા એટલે આમ તો આપણા આ બાજુ પેલું મેદા ગોમ આવ્યું ને એ
ઓવા
ઓ બેટા બેટા, જોયું જોયું.
બાજુ ના અમે,
હા, બરોબર.
અને અમારા પઢિયાર આ દેલકાનનો હ.
હમ
એ તો સાચી વાત.
તમે યાર બોલો તો ખરા, કોક બોલતા નહીં, ચમ મનમાં એમ કરો છો? આમ બોલવું પડે ખખડીને
એ તો ખબર પડી જાય આપણે આજે. બરાબર
ખબર પડી જાય ને.
અરે ખબર,
હા બોલો બીજું.
તાણ ભાઈ. બસ.
તબિયત પાણી સારું કે?
હા મજા, ખાઈ પીને આય શાંતિ બેઠા. પેલા ફોન આવ્યો તે આવી બેઠા.
હમ બરાબર.
હા છોકરો ધૂન ધૂન કરે.
હમ.
ઘરના વડીલ ચમ નહીં આયા છો?
એ આવો બોલાવા છે બધા.
ઓહો, મળવા દે.
બધાને બોલાવે છે. હા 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 તો આપણે એટલે પેલો એ તો લાવો ઘઉં બહુ
હમ એ આવો રમણજી લેવા છે.
હા
હા
જે. હા એ હા આ બાજુ
રમણજી, હા હા હા, જો રમણજી.
લે રમણજી એ લાવો છે ઘઉં બહુ.
લ્યો.
જાઓ.
અરે પણ રમણજી તમે તો ઘઉં સાફ નહીં કર્યા, જો ને કેવું કરીને આયા બધા, જવ જવ કરીને આયા છો.
ઓહો,
લે, આ જેવા મળે એવા લઈને આવ્યો.
સાચી વાત.
અરે પણ આમાં તો બહુ પેલું એ છે, કચરો બહુ છે.
હા,
પતાજી હેડો, હું તો બધા ભાઈ બેહાડીને આવ્યો હું.
હા હેડો.
હેડો.
તમે એક તો મને ખવાય ના દીધું ને લઈને નાખ્યા છો ડાયરેક્ટ.
અરે હેડો ને, તમે ખાવું હું હો. હેડો
હેડો.
કર નાખો બુલ.
ઠંડી આવી.
બુઆજી આઈ ગયા.
નહીં.
આવો આવી ગયા.
લા ફતાજી આયા?
હા, આવી ગયા, આવી ગયા.
હા હા
હા, બે આવો.
અલ્યા મને તો ખાવાય નહીં દીધો. એમને
પતાજી
હા,
એમ હેડો જતો તો ઘેર.
ખાવાય ના દીધું, લઈને આવતો ડાયરેક્ટ રસ્તામાં અહીંયા જતા હતા ને તે.
અરે હું તો ઉઠી હું તો બે ઊંઘો કરતો હતો, અરે આયા તો મારે તો ધૂનો ધૂનો ધૂનો.
ઓહો,
ઘર ધણી ચો જ્યાં?
હા
અરે
બોલો શું હતું તમારે?
આ બેઠે મારો છોકરો હે ને ધૂમ ધૂમ કરે હ.
એ કોણ ધૂના તમારે?
હા
કોણ ધૂના સર? છોકરો ધૂન?
છોકરો ઓહો
હા
એટલે બુવાજી, અમને તો રોજ ના દેખાય. એક દાડો છોકરો ધૂન હતો, એક દાડો એરા ધૂન.
ઓ વાહ,
એવું હોય?
હા
હોવે,
તાન.
હા હા
એમના તો રોજ પ્રોબ્લેમ હોય. હ તમારે ચમ એવું થાય?
રોજ ને રોજ ડખા.
રોજ પ્રોબ્લેમ થાય.
તો આપણે જો હા તો જોઈ લઈએ.
એટલે તો બુઆ બોલાયા હ.
હા જોઈ લો.
હા જોયું.
હા, જુઓ ને.
બધે દોરા ફેર.
કેટલા થયા?
મેં વધાવો.
વેન ન બતાવો.
હમ દોઢ થયું.
બધા તો કે
દોઢ થયું.
દોઢ.
તો રોજ ડખા હોય લે વાંધો.
રોજ
આતાજી જો ને સવારે છોકરો તું ને વાજી આતાજી તું ને એવું ચાલે આતાજી ઘરમાં તો.
હા, એવું કોક
રોજ એમને તો જે એવું ચાલે લાગે નહીં.
નહીં ફતાજી.
એટલે તમને બુઆ બોલાયા.
એટલે આતાજી, એટલે જેનાજી ને હે આયા
હા, એમને કીધું આવતા નહીં.
આવે છે ને?
ઓહો,
હવે એમની જરૂર પડે.
હા, નકા પછી કે ના બોલાયા.
ઓહો
ના ના આવે.
એવું થાય પાહું.
તમારે હજુ કોઈ બાકી છે આપા?
ઓવા
ઓવા જેનાજી.
ઓહો,
હા તો આપે છે એટલી વાર. ભાઈ તમારા છોકરાને દુઃખ તો મટી જશે કહીએ.
હા હા, હારું,
હા પછી ફરી ના જતા.
નહીં ફરું.
હા, પડી ના જતા તમે તો પડી જાવ એવા લાગો.
શાની મીટિંગો રાખે લે બધા મારા. સાના અત્યા અત્યા લે અત્યા તો જો લે સાની મીટિંગ અત્યા લે સાની મી કાયમ મીટિંગો પેન બે જાઉં.
અરે હા,
આ આ કેટલા બુવા બદલો, કેટલા બુવા આયા હતા આજે કે રોજ તો રોજ નવા નવા નાટકો, નવા નવા ધતન કરીને બેસી જાઉં છું ભાઈ.
તમને ખબર જ નહીં. આ નવા બુઆ બોલાયા.
આ તો રોજ નવા નાટક કરાવું.
ના
આ બે હો,
રોજ રોજ ખબર.
ના તો બેહું છું
આ બે હો,
આ
હા, બેહો બેહો બેહો
એવું હાલે.
છોકરો દૂર.
હા ઈ બે હો.
બેહો લે તમે આતાજી આઈ બેહો.
માતાજી, જય માતાજી, બુવાજી જય
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
માતાજી, પટેલ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી જેનાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
હા, હેલો, જોયું? હા, જો બાજુ જો.
અરે પટેલ, અરે એમનું દુઃખ તો મટી જશે.
હમ હા
હઉ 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 હઉ
હે, ચાલુ કર્યું
જશે.
હઉ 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 હઉ.
વળજો. હું આવા લ્યા? હા,
મને કોઈ નિવેદ નહીં આલ્યું લે.
ખસાવ નિવેદ.
હઉ હઉ હઉ.
લે
બે મહિનાનું.
આ તો
ફતાજી,
અરે કાલે નાટક કરવા માંડ્યો આવો.
એટલે આ તો
અલે આ તો અડધી રાતે કૂતરો બહારે લે.
અરે ઠંડી વાળા લાગે, ઠંડી ઉડી. હા
હઉ હઉ હઉ, ઠંડી લઈ લે.
તાન
હું કહેતો નહીં, સવારે છોકરો તું ને હવાજી બાપો તું ને
બે બે બે
હા,
એવું નાટક
એવું લાગે,
બે આવે એવું છે.
સકરાજી, તમારી વાત સાચી પડી.
તાન
હાચી છે, હાચી એકદમ.
એવું લાગે બે બે નું આગળ નાટક નાટક કરે બે જણા.
તા
આવું કઈ કટ કરે.
આ તથમ
તાન સવારે
તા
તથમ
છોકરો તું ને હવાજી બાપો તું ને.
હઉ હઉ હઉ, નારિયેળ લાવો લે.
આ ધકાન કેવાય ધકાન.
આ બધા તથમ મોડે, આ બધું આવું મોડે અરે દીએ
તાન
આ નાટક મોડે હો બધો.
અત્યારે
જે પેલું કૂતરું રોતું હોય એમ રો તમે તો.
અરે કૂતરું નહીં હોતું.
અલ્યા નહીં રોતો.
હઉ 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 હઉ
લે બુવાજી, લે જોજો, લે આમને મરેલું કૂતરું તો નહીં યાર વર્ગ્યું ને.
હા
ઓ પાછું
હવે એવું લાગે.
ઓહો બુઆજી,
આ તો આમ તેમ
ના
આમ જો આમ ભર કાય
હતો.
અરે ઓહો
ના મા
પણ કાંઈ હતો.
ચોકથી આવ્યું હોય લાગે. હા ગાય
હા,
કૂતરું આવ્યું.
કૂતરું આવ્યું.
ઓહો
કૂતરું વળગ્યું
કૂતરું
અલ્યા,
પેલું તલાવ તલાવમાંથી હેઠવાર ખાનારું વળગ્યું હે.
આ તો ડાખો કર્યો.
પેલો કાઢ્યો ડાઘો વળજુ લાગે કાંઈ ડાઘો
ડાઘો
ઓવે, પેલું તલાવમાં હેઠવાર ખાતું હતું એ.
તે આમાં તો ડાઘા જેવું કરે ડાઘો.
બોલો બુવાજી, હા કોક કયો ને કાં તો વળજુ કૂતરા પઠમ. મને લાગે ભાઈ મંગોરી કોઈ આપ્યું નહીં હોય એટલે
અરે અમને
હા
મંગોરી.
દુઃખ બહુ મોટું હ,
હા, કેવું છે બોલો.
દેવનું ને બધું ભેગું થઈ ગયેલું છે.
ઓહો,
ઓવે.
બુઆજી હાલ પીપળાનું કહેતા હતા.
એ એવું શું દુખાયું? એવું એવું શું દુખાયું?
હા, એમને કોઈક પાછળનું કોઈક કરેલું નહીં, એટલે એ વિધિ કરવી પડશે.
હા હા, મને લાગે આ તો આ બે જણા કોક કરતા હે, બાપી કોઈ કરવા લાગે, કોક કરતા આગુ પાછું કરતા હે, એટલા દુખાયું.
ઓવે.
હા, બરાબર, પકડો તું પકડો. શું છે? સાચું જે સાચું ને સાચું નહીં પકડો, કાંઈ દુઃખ સારું થયું, પકડો. આ તો કાયમ બે તતંગ કરે, બે દાડા પેલા બુआ બોલાવવાના. આ તો ચેલા બુआ બદલી ગયા. આમાં ચેલા આ તમારો દસમો નંબર છે મારો.
ઓહો
આ તમે દસમો નંબર તમારો આવ્યો. આમાં તમે જો કોઈક લાગો હોય, કોઈ દુખાડશો, આમાં લાગે છે તો હું તો આજે આજે આવ્યો છું. આ દસમો આવ્યો, આવ્યો જ નહીં. હું તો મને ખબર કે આ બે નાટક કરતા હોય, બાપ દીકરો બે હો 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 કરતા હોય, બે જાય હો કરતા બે જણા રોજ બધા હેરાન કરવા પડે.
તા બધા બધા કરે.
ઊંઘવા નહીં દેતા, બે બે વાગ્યા સુધી જગાડે.
પેલી એ મંગોળી ગોખલા બે છે, કોઈ હારું નહીં હાલતો. એટલે હારું હારું કશું ને મંગોળી ડોશીને તાને કોઈ ખાવા જ ના, ડોશીને કોઈ ખાવા નહીં હાલતો.
ના
હા, તો ભાઈ આવાજ
તા
ભાઈ ગોખલા ગોખલા બે રાખી છે,
ને.
મંગુ માને ખાવાની આપતો તું.
તા વળી.
ગોખલા બે રાખી છે.
તાન.
હા, હમણાં હે ને
હા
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 એ એ બિહારેલો એમને ખાવાનું નહીં હાલતા કે કશું હાલતા નહીં યારે.
હા, એટલે તો હું થાય એટલે આવે ને તારે.
હા
હા
હા, એટલે એમને હેરાન કરે છે. પેલે મંગુ ડોશીને નિવેદ નહીં હાલ્યું કે કશું જ નહીં હાલ્યું એને,
આ માની લો આમાં આવે કશું, અમે જો એ ફળિયા પી પી ફળીએ કશું ભૂતે જંદ ના આવે પહોન આવા પહોન તો
કશું અમને હેરાન કરે જ ને.
તા મારે તો કઈ નહીં આવતું. કરો કરો
કે હારો.
બુવાજી, આનું તો મીકો, પેલા એ છોકરાનું દુઃખ મટાડો.
હા
હા, બરાબર છે,
હા, તો માતાજી એનું દુઃખ
બોલાવે નહીં.
એને બોલાવવું પડશે.
રમણજી લેતા આવો પાછળ દરવાજે. હા લાગે બંધ કરી દીધું.
હા, હું એ લેતા આવું.
ખુલ્લો બંધ બંધ છે
વાહ
ઊભા, હું જોઈ લઉં.
મૈથી મૈથી બંધ કરી દે. હા, એ તો તમે કહેવાય બંધ છે મૈથી.
ઓહો
આ તો બંધ છે,
આમ તો આમ તો પાછળ લઈ આવો, આમ તો લઈ આવો,
બહાર જઈ લીધો.
આમ ફાઈન આમ લઈ આવો, એને લાવવું પડશે.
આમ ફરી જ જવું પડે મારે.
પકે લાવો નહીં જોઈએ કઈ માતા આવે કે બે બે
અલે હેડ ના આમ,
નહીં મારે નહીં, તું જા.
અલે હેડ ના
અરે નહીં મારા હું
આમ સીધો હેડ.
માર જો લઈ જાઉં તું.
એ કોઈ નહીં લઈ જતા, ઘેર જ લાવ હું.
મારે
હેડ,
અરે મારા ચો લાયો
લાવો લાવો, બે હારો કાકા, બે હારો
લે હેડ ના હેડ.
એ બેરો એકણ.
બે હારો.
રાચ્યો ડોજારો.
આઈ બે જા.
એ બુવાજી એવું ના કહેવાય, બુવાજી છે.
એ
એવું ના કહેવાય.
આ બુવાજી છે બેટા.
હોય, એવું ના બુવાજી છે.
ઓવા.
લે તું અહીં ઉપર ના કે હું મારે લે.
એ ના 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 ના.
લે હું મારે.
પકડો.
લે ઉપર.
પકડો.
ઉપર ઉપર
ચાલો ચાલો.
લે, લે,
લે તું ડોજા
લે,
તો લેબુ કાઢો, લેબુ કાઢો.
ઉપર.
નાટક કરો બે, નાટક કરો પૈસા.
લે, છોકરા તું.
લે ઉપર બુઆ.
એ આતાજી.
ઓલું કામ આવ્યો.
એ બે
તમે
ઉપર.
હો બે હો બે હો બે
ઉપર.
બે લે છોકરા તું
મો
એ
એ.
ઉપર.
તાકે મારા પાવ એટલે કરું છું.
પૈસા ચૂપ પૈસા
ચૂપ.
પૈસા. બુવાજી કહેવાય, એવું ના કહેવાય.
બુઆજી કહેવાય.
બુવાજી તો બધા દોલા ફેંદી નાખે.
લે ભુવો છો નો લે.
ભોય બહારના છે, બહારના બુવાજી છે.
હા, અરે આ તો મારું અપમાન કરે છે.
તે તું તાર દોનો હે ઘરનો.
આતાજી, આ બુઆજી આપણું દુઃખ મટાડે.
એવું ના કહેવાય, ના એવું ના કહેવાય, એવું કહેવાય નહીં.
મટરવા તો બોલ્યા હતા.
આ મટાડે. આ બુઆજી કોને ખબર તમને કો?
આ મેલીને જતો રહે હું તો.
ના ના, જો જો ભોજા દુકાન
જતો રૂપા એ.
ના, હું જતો રહે,
છે.
એવું ના કહેવાય.
મારું અપમાન થાય તો.
ના બુવાજી છે.
હો હો હો
હે બે વર્ષિયા બે બે.
જો બે વળી.
નહીં મેળાવે.
હા, નાટક વાળા બે વર્ષિયા. બોલો બે બે બેના છે માતા આવે હે.
જા જા.
નકર બે નાટક મંડે ઢૂંઢ કરે બધા.
એ ફતે
એ ફતે તો યાર આવ્યો છે.
ફતે
અલે હું તો
લે, આ તો બે બે ગોડા હ. એટલે આપણે ગમે તે કરીને બોનું કાઢીને અહીંથી છટકી જઈએ.
હેડો હેડો.
હા, એવું કરવું પડશે તો આ તો આપણને ગોડા કરી નાખશે.
હમ. હો હો.
યાર તારી
હા બુવાજી,
મોટી બુઆજી
આમાં તો અમને આવું મારું અપમાન થયું એટલે આમાં મારે આ જતો રહો પાટની રજા લઈ.
એટલે અમે ઓટા જો ને બધા ઓ ઓ ઓ
બુવાજી આપણે જોવા ખરા પણ
આ તો મોકળો
જોરો ખરા તમે.
હા ને આ આ હાજા ને હાજા ને હાજા ને એવું નાટક કરતો ને આને જવું પડતો હતો.
મોકલું કોકડો
હા, મને ખબર નહીં.
શી ખબર એવું હોય,
એવું મારે એવું લાગે
એવું
આપણે
એવું લાગે હવે.
હોય ને આના જવું પડે એટલે
ધીમે રહીને આપણે
નાટક
નાટક કરતો હોય.
સટકી જઈએ હો.
કરતો હોય.
હો.
લે બુવાજી હરખું જોજો.
હા, જોઉં છું
તા
હવે દુખારો દુખાવો દુખારો જે હોય
હરખું જ.
કરો.
આમાં લાગે છે તો કઈ દુખાડશો જ.
વાહ.
કદાચ લાગવા બુવાજી. હા, લાગવા બુવાજી એ દુખાડશો જ.
બુવાજી હું ચાંદના જોજો કરો હો.
એટલે પણ
બુવાજી
જો મળતો
તમે
બુવાજી બુવાજી જોવું પડે, એ જોવું પડે બધું શું દુખાવે.
નહીં લે આતાજી, તમે જોવું પડે. તમે ચૂપચાપ બેઠો ને, તમે ખપ ખપ કરો છો તને.
હા એ તમે
જો મારે મારા પાસે મારે દારૂ ઉતરી ગયો, દારૂ ઉતરી ગયો મારે. બે ખાવ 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 કરતા હતા, દારૂ ઉતરી ગયો મારે. મારે તો પણ મને એટલે બાટલે મંગાવો ભાઈ, એ ખાવ ખાવ નાઈ પણ ખાવ ખાવ કરે એમ કહે છે.
હા તાજી. ઓહો,
તો કે કૂતરો બાજુ હોય, ડાકુ કૂતરો બાજુ હોય.
હા
મજા ફાડો આવા આવું ડરો એમ ને.
ઓવા ઓવા.
આમાં જો આમાં આમાં વિચાર.
એટલે સકરાજી.
હા બોલો.
અમે તો પાટની રજા મળતી નહીં.
નહીં મળતી?
એટલે અમે અમે હે ને આ પાટ મેલીને આટલેથી અમે જતા રહીએ હે.
હા
હા પટેલ.
હા બરોબર.
હા આપણે જઈએ તો ત્યાં તો બે બે ગોડા હ લાગે નાટક કરી રહ્યા બે બે જણા.
સાચી વાત હતી ભાઈ વાત.
તો તો આપણને ભેગા ગોડા કરી નાખીએ એટલે આપણે ધીમે રહીને હે ને હવ, આપણે અમે જતા રહીએ, રજા ચાલતા નહીં પાટની, બરોબર?
એટલે આપણે નાખવામાં જ મજા. હમ.
એટલે આટલેથી ધીમે રહીને જતા રહીએ, કપિયન જઈને આવીએ એમ કરીને જતા રહીએ, બરોબર?
હવ. હવ નીકળી જઈએ ને તો ભાઈ પૂછવાય.
હો.
તો તો હું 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 હતો તને ગુચ્છું કરો ગુચ્છું કરો.
આ ખુચુર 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 કરે.
અમે અમે બહાર જઈને આવીએ હો, અમે બે જણા જઈને.
એવું છે? હા, તો જ્યાં.
હા, જતા
હા, તમે અમે બહાર જઈને આવતા રહીએ હો.
હા હા.
પાછા આવજો.
બેઠા બેઠા છે.
અમે બેઠા છીએ હો.
બે બેઠા છીએ.
આવો બુઆજી પાહા.
આવે છે ને?
આવા ખરા ને.
આવો.
ના ના હારે પહોંચી હું આ દુકાન છે.
હારા હ.
હારા ભલા.
વાત સાચી છે.
એટલે સકરાજી પહોંચી તો હજુ કલાક થયો.
હા. બુઆજી આવશે બહાર ગયા.
મને લાગે એ નહીં, મને લાગે બે બંજટી ગયા.
બહુ વાર કરી દીધી. હા.
લે, હું જોઈ આવું.
લાગે છે
અરે રમણજી ઉભા રહો, એ તો સટકી ગયા એ તો.
અરે આ દખા હું આ આ ત્યો બુआ ચલા દા બુआ તો આજ દહમો બોજ્યો.
લે સકરાજી ઉભા રહો, હું મારા બાઈને જોતા આવું.
લાગે કે અમે બોલાવવો પડશે.
આ જો જોતા તો સબ જતા
જોતા આવો. જાના જે હાસી ખબર એ રફુ ચક્કર થઈ ગયા લાગે.
દમ મને લાગે તો લાગતું નહીં હોય ઉપર જ્યાં લાગે.
હા.
આયા રમણજી હ્યાં છું.
લે સકરાજી.
હા બોલો રમેશજી.
લે પેલા બે તો રફુચક્કર થઈ ગયા.
હા તો મને કહેતો હું કહેતો ખબર કહેતો
હાઉ.
ઉભા રહો, મારી વાત સાંભળો. એ ભલે જતા રહ્યા, માર- માર નજરમાં-
આ બે કરીને આઈ ગયા.
બોલાવો લાગે બોલાવો.
એ ભલે.
એને બીજું કાંઈ એ નહીં.
માર નજરમાં બોલાવો બોલાવો ઉભા રહો, ફોન કરી.
હું કહું છું, આ બે બી ગયા માર પડે ને એટલે
એ નહીં સકાજી આ કોક કે હવે છોકરો કેવું
ગયા.
અરે તારું બે તો ચાલ્યો.
નાઈ ગયો બિચારો.
નાઈ ગયો.
મને ખબર હતી
આ થોડું એક
નાઈ ગયા, માર માર પાડી ગયા.
હા આવો.
હારું આવો દે.
આવો આવો.
યાર સારું, આજ તો માતા દોડ નથી હાલતી બરોબર, પણ તો એ પેલા ફતાજીનો ફોન આવ્યો ને ત્યાં જવું પડશે.
હેડો ને જઈએ ઈ.
ફોન લગાવ જેટલા રહ્યા.
હલો, હા બુઆજી ચેલા રહ્યા? આવો, હા જલ્દી આવો ને.
અગિયારમાં બહુ બોલાયો.
વચ્ચે પહોંચી ગયા. હારું, આ ફટાફટ આવો.
એ તો ફતાજીએ બોલાયા.
આવ્યો.
આવો. એ કડક બુઆજી હે. તમારે બધા નખાણું ચાલે.
આવા દો મો ખબર પડશે.
હવે માતાનો દોર તો મળ્યો નતો બરોબર, તો આયા તો ખરા, પણ હલવીએ નહીં તો સારું આપડે.
જઈએ તો ખરા.
છોકરા આપણે હુઈ જા.
હુઈ જાવ.
હઉ.
આવો બધી હાલે તો આપડે.
આ બુઆજી આયા.
એ જય માતાજી.
જય માતાજી.
હા બુઆ, જય માતાજી.
જય માતાજી બુઆજી.
આવો
અરે બુઆજી કહેતા ફતાજી.
જય માતાજી, જય
ઓવા ઓવા.
ફતાજી ના ફતા.
માતાજી,
હા,
આ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. અભી આવો.
પડિયાલા હાથ ઠંડા હ,
જય માતાજી.
ઓવા નહીં.
હા બોય
અરે આ હેડીને આયા એટલે ઠંડા હોય.
અરે બુવાજી,
અમે પધ્યાના બી હતા જવારી ના આયા હ.
હા
હા,
હા
એટલા જ તા હાથ ઠંડા હ.
આ બુઆજીએ તો દાઢું બાઢું બનાવ્યું લાગે નહીં.
બોલો દુઃખ દુઃખ?
એ તમારે જોવાનું, અમે તમે બોલાયા, તમારે જોવાનું છે.
બુઆજી, બુઆજી, આ બાપા ને રાતી ધૂન, છોકરો સવારે ધૂન.
આ જો
હા, એવું હોય.
હા
તાન
અરે એ
ભાઈ, ગોંડો ફોન તો નહીં કરતા ને
શી કરે
બે ખબર નહીં, તમે તમે જોવા શું છે, અમે તમારે જોવાનું.
એ તો એવું ખબર નહીં અમને, તમારે જોવાનું એટલે.
કે પધિયાર હોબર છે લે, હું કહેવા માંગુ છું
જોઈ તો લે શું થયો.
કે બાપના દીકરો એમના મંગુડોશી ને નિવેદન નારિયેળ લાલ્યું નહીં, આ દોડ થઈ ગયો છે.
જો
જો
હા બરાબર,
મને તો ખબર હતી ત્યાં, ખબર હતી મને.
જા.
મેં તો કહેતો આ મંગોળીની કશું આવ્યું જ નહીં.
સાચું સાચું.
હા માં ખબર હતી.
ચાલે જ નહીં.
આ માંગો ડોહીને કશું હાલ્યું નહીં તમે.
અલે આ હું માતા જેવી તેવી નહીં, ભલે મારો ભૂવો ગોડો છે,
ખરું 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 ખરું.
પણ તમે લોકો આ ગોડાવાની વાતો મચો આઈ બહુ ટાઈમ બગાડો છો લે.
અરે અમારે તો આખો દાડો ભયમ બેહા બેહા રાખે, અમારા કોમ ઉભો તો ઉભો રહ્યા બધો.
દાન
ભાઈ પધિયાર,
હા
હમ
પેલો છોકરો હુઈ ગયો ને, તેના બેઠો કર ભાઈ.
હા, ભાઈ ઉભો કરો એના.
ખરા ફતેહ
હા, આ કયો આવ્યો?
અગિયારમાં બુવાજી આયા.
અગિયાર નો બુઆજી થયા.
અમે કે હારો. હમ તો
અને સકરાજી તમે હોભરો ના
એ સકરાન કેવા જોઈએ કે હોય
બોલો બોલો.
કે આ મંગુ ડોશી હમણાં દુઃખ હાલવા આવી સળ્યા.
અલ્યા સકરાજી, અલ્યા અમને તો પાછું ચાલુ કર્યું યાર.
હા બોલો. પણ હું કહેતો નહીં, સવારે છોકરો ધૂને, હજી બાપો ધૂને.
અલે આ ચિયો લ્યા, આ બુઓ બુઓ જો લ્યા, બધું ખોટું હોય ઉપર રહી નકર હું મારે ઊભા.
મને ખબર હ.
અલ્યા તમે આ દુઃખના દાડા એટલા બારો કેમ કે તમારી મંગુ ડોશી ને તમે નિવેદન નારિયેળ આલ્યો નહીં.
લે આ બધું ચો ખોટું કહું, ઉપર નકર હું મારે.
તો સાચું ક્યાં હારો તમે કયો, તમે તમારે કહેજો કે આ સડ્યા.
સાચું કે
ભૂતના જાય ભાવ ભાવ કરે.
અલ્યા એનું આ નોમ ઢોર બના.
પદિયા ફેદો દોર.
હા
હા, દોઢ થઈ ગયું.
થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
હા, થઈ ગયો.
હા બોલો, શું કરશો તમે?
તમે કે કર્યું.
તમારે સિકોતરને જે થતું હોય એ આપી દેજો તો.
સાચું ખોટું બુવાજી કહું કે હું કે સાચું કહું પછી કાપી મારો બોલ આવે. અગિયાર થઈ ગયા.
અરે તમે ના માનતા હોય તો લ્યો, એનું બીજું નામ દોર બને ભાઈ.
થઈ ગયો દોઢ.
બોલો હાલો બે જણા.
લે બોલો આતાજી.
બે પણ થઈ ગયા બાકી બે ધૂન થતા હાવ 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 કરતા.
કહીએ.
ખરા.
અને
બોલો
બંકા.
બોલો જુદા
આ બાળા જોઈએ અડી આ ઉપર.
ઉધમ બુવાજી.
બેટા બેટા.
હાઈસ.
જો બુવાજી.
મારું
બધા બોલ બધા બોલ ઠોક્યા છે.
બુવાજી.
અરે આ તો જંડ.
જાને.
વાહ. આ જંડ હજુ તો આનો કિસ્સો પૂરો થયો નહીં.
હો.
ઓવા.
ચાલ થહે.
હજુ કરી આલો મો કિસ્સો પૂરો નો.
જલ્દી કરો તા.
બોલો. બોલો.
અરે આ ભાઈ, મારી માતા તમને પચાસ હજાર પેલા પાતે મેકવાના કેસ.
પચાસ હજાર તો નહીં બુવાજી, પચાસ હજાર નહીં, પચીસ હજાર અમે લ્યા.
હા તો ગણી લઉં કેટલા.
ગણી જુઓ.
જોજો હો, પદિયા પચીસ હજાર પૂરા ને.
હા, પચીસ હજાર પૂરા થઈ રહ્યા ને કોમ?
હા, થઈ ગયા થઈ ગયા.
અને પદિયા આપડે તો પચાસ કીધા, આ તો પચીસ જ મેક્યા.
હા. અરે પચીમાં કોમ ચલાવી લ્યો ને, જે મળે એ લઈ લ્યો.
એવું હે?
હા.
હું ઘુસપુસ ઘુસપુસ કરો હો.
એ તો અમાર થોડું કોમ છે.
એમના કોમ થવા દે.
બાકી છે ને આમને કઈ વળગા બળગા નહીં, ખાલી નાટક કરે.
હા, પણ આપણને જે પૈસા મળે એ તો લઈ લો.
હવે લઈ લો, આપડે ખીચામાં ઘાલ લ્યો, બરોબર?
હા.
હવે હા ને તમારે આ જંડ વારવાનો થશે ને એમાં બીજા વીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચો થશે.
હા.
જાનવરે ના એટલા બધા ના હોય.
ઓવર જ ના તાન. એમ એમ તો થોડું થશે.
નાટક શીખ્યા કરો.
ના તમે નકા મને હેરાન કરશો.
કાઢો ને શીખ્યા નાટક કરો શીખ્યા.
લ્યો, આ જંડ એનો વેને થઈ ગયું.
જવા ધૂન ધૂન કરો બાપના દીકરો બે.
થઈ ગયું યાર.
ઊંઘતા નહીં, ઊંઘવા દેતા નહીં.
અલે સો બોલું એટલે સો પડી ગયા.
કાઢવા દે એટલે તારે શાંતિ થાય.
રોજ રોજ બાર બાર વાગ્યા સુધી જાગવું પડે.
લે કાકા, હા હેડો પેન જઈને કોક વાત કહું. બોલ જલ્દી હેડ.
બે બે બા.
આ બે તો હેડે.
આયે
આ જન લઈને હેડ્યો.
એવું હે?
બોલ લે જલ્દી.
એ તો હું એમ કહેતો હતો કે હું નાટક કરતો હતો.
અલે ગધારા નાટક કરે મારા પચીસ હજાર મેલ દીધા મી એ.
તાનું કરું. તે મેં કીધું તું મેલવાનું ઈ.
ઓ લાઈટ બિલ કોણ પર હે?
તમે.
હું તો પચીસ હજાર લાઈટ બિલ લાવું પાહું.
મેં ક્યાં કોને ઈ?
હા તો પેન જઈને કે કે હું ખાલી ખાલી કરતો તો પેલો પૈસા મૂર્ખા ખબર નહીં પડતી, આવી રીતના નાટક કરું.
એ તો માર નહીં.
પૈસા લે એ તો પાછા લેવા પડે ને.
હેડો તે લઈ લ્યો.
હેડો.
બોલો હાલો, બે તો ગયા.
જોઈ નહીં.
તાન બે જતા બાપુ કે ભાઈ ભાઈ જતા.
આ તો એમ કે ખાલી ખાલી આવો હ.
હે
કર્યો.
નાટક કરે.
એટલે તમે નાટક કરો.
તમે યાર ઉપર કરા બે જણા બાપુ કરો કરો મોટો આવા બધું આમાં તો ભૂખ કરો છો. નવા થઈ ગયા, બે નવા થઈ ગયા. આ અગિયાર બહુ બધું સાફ કરી નાખ્યું. નવા થઈ ગયા, ચલા બહુ બેસી ગયા બધા. દહ તો કોઈ દહ જો કોઈ પોટ લઈ ગયો ને કોઈ વી લઈ ગયો ને આ પચી ઉઠાયા.
તમારે પેલા પૂછી ના લેવા, હું તો તમારા ચાવવા ભૂખો આવ્યો હોય.
ઘરમાં ખાવાનું હશે તો શું? ઘરમાં ખાવાનું બે નહીં હોય તો આ રાખે કરવા કે તેલ ચોખા છે તાર ભાઈ બે બે નવા થઈ ગયા, આવું નાટક કરે શું કરો?
નહીં.
ખાલી ખોટા નાટક કરો, બીજા ટાઈમ વેસ્ટ કરો.
અમન નિવેદ મળશે?
હા,
નિવેદ મળશે અમન?
એટલે બુવાજી અમને ખાવાનો ફોફોન તો તમને નિવેદ આલે.
હા,
આ પછી આલે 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 હે તો ખબર ચોહેલા આવ્યું છે. આ તમે અગિયાર પોવા છો, તો ચલા પોવા લઈને આવી ગયા.
આ ખાલી ખાલી રાતો જગાઈ અમોન તો.
અરે રાત પકાવ પછી નવો અલગ.
પણ જેનાજી હોભરો ને
બોલો બુવાજી.
કે મારી માતાને તો ખબર હતી કે અરે નાટક કરતા હતા, પણ અમે તો એમને ઉલ્લુ બનાવીને લુંદીને ઘેર જવાના હતા.
જો
બુવાજી એવું થાય એ થાય આવા તો એ જ કરાય.
ચમતી ગોડો નાટક કરે એટલે મારી માતાને ગમતું નહીં.
કોણ પર હાથે, કોણ પર હાથે, કોણ પર હાથે,
આ ઠેકાણે તમે કુવા પર આકાજી.
એ તો પર મામા ભયા હેરાન કરે બધો.
તો કર્યા.
ચમતી હાથે કરીને જે દુઃખ કરવા માંગતું હોય એની કોઈ માતા હગી રહેતી નહીં ભાઈ.
ના પણ મને એમ કહેવાનો, આ બે નાટક કે હું શું કરું કર્યું કે કોઈ કાંઈ કોઈ કારણ હતું તે બે નાટક કરતા હતા?
આવો નાટક કરતો હતો.
બોલો, બે કોણ નાટક કરતા બે જણા?
તો તમે કેમ ધૂનતા હતા?
મને તો એની મમ્મી આવતી હતી.
તમે હાવ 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 કરતા હતા.
પેલા કૂતરા જેમ.
મને તો એની મમ્મી આવતી હતી.
જો જેનાજી, એક વાત કહું હું.
લ્યો. હા.
અરે ભાઈ હે ને નિહાળ જવા ડખી હે ને કે નિહાળ ના જવું પડે ને એટલે નાટક કરતા હતા.
હા હા હા. હા, મને લાગતું ખરું.
અને આમના ઉંમરે પૈન ઉપરી હતી.
આ એવું એવું કરે છે. હા, લ્યો.
બરોબર.
એ- એવું જ લાગે કે તો આપણે બીજી ડોશી હોપડી છે.
ઓવે, એટલે નાટક ચાલુ કર્યું.
અને આપણે તો મરવા પડ્યો. અમુક ડોશી હોય.
સિત્તેર વર્ષ થયા, ખબર પડે?
સિત્તેર વર્ષ ડોશી હોપડી છે, લ્યો, વિચાર કરો.
આપણે આઈ ગઈ, બધું આઈ ગયું.
આમાં હું મારા પતિજીએ બુઆજી જે છે આ લીધું.
હાવ.
ના, ભાઈ, એમાં પાછું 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 હાલો. કશું પણ ઘર કામ ખાવાય નહીં.
હા, પપ્પા રીચે છે હમણાં.
તાર તો ઓલું કુસ્તી કરે ઘરમાં તો.
શું કહીશું પધ્યા આલીશું આપણે પાછા?
ના, મને થોડી ના પાછા આવવાના હોય.
આમાં પધ્યારે તો ના પાડી એટલે હવે અમે તો યાર રહ્યા.
હવે હેડા આપણે.
લ્યો.
હેડો.
જો બાબુજી જો.
આ તમે આ ઘોડો
અમે રજા લઈએ હતા.
હા, જય માતા, જય માતાજી.
સિત્તેર વાગે.
પાઈને પૂર્યું.
તાન. પૈનું સિત્તેર વર્ષે.
લ્યો તાર, હું કરીશું કયો?
તાન.
તમે ઘોડો જેવો કામ કરો.
બધા અમારું દારૂ ઉતરી ગયા.
આટલી બધી રાતો જગાડી.
એ વગાડો વગાડો.